શું કરો છો? પાણી વાળો?
પાણી જોવા દો.
ઠેક ઠેક ઠેક. આપણે છે ને વાં જઈ આવી, હું તમને પેલું રસ્તાનું જરાક બતાવી દઉં.
હા
આ નીંદુ એમ ને ખડ, હા ખડ સારું છે હો.
હા, લૂણી લૂણી ક્યાંક બહાર નાખવા જેવી પડશે.
હા, લૂણીને બહાર નાખજો, નકર શું કરજો, આ ખાખા ઉપર નાખીને અને બાળી નાખજો.
હા છે ને, આનું બી નો જાય.
આ બી નો જાય. આપણે કલમો પણ ઢુવા થતી જાય હો. હવે આ આને છે ને આવા ખાખા હોય ને એની ઉપર આમ જો આમ રાખીને થોડીક અને બાળી નાખો ને તો વાંધો ના આવે. ધીમે ધીમે બાળો, ઓછા આટલા બધા ખાખા હોય તો વધારે ભડકો થઈ જાય તો બળી જાય, થોડા કાઢી નાખે.
અડધા કાઢ નાખાય.
બરાબર છે.
હમ
આમાં ભરજો પાછું બધું.
વાડીનો માહોલ ઉકાભાઈ કાલના વિડીયો મૂકી દેવાય ને. હા, મજા આવે ચા પાણી બનાવવાનો. અરવિંદને મેં ફોન કર્યો, ઓલા રસ્તામાં નથી અરવિંદ ઓલા ઉપર લીધા એ કહો આ બાજુ છે ને નાખી દઈએ તો પાછા ભાઈ કે કે એ તમે રહેવા દો કે, સમજાણું?
હા,
સોમાં પલળી જાય એટલે
ચોમાસે
મેં રાખ્યું ને તો એ વીખી બધું કામ હાલતું.
તો આ સંવંત આમાં લખ્યું તો હોત, આ કઈ સંવંતનું જોર્યું?
અત્યારે છે.
સંવંત બે હજાર સત્યાવીસ. ઓહો, બે હજાર સત્યાવીસ જો લખ્યું.
બે હજાર પિસ્તાલીસ
અને મોટું મકાન હતું, આ તો પાડી નાખ્યું ને અત્યારે તો આ બાજુથી.
હા, એ વાર રોડ સુધી તો રહ્યું પાયો એમનું મુલકો પાયો.
હા, અહીંયા આ બાજુ દરવાજો હતો અને કુંડી, એટલે આ ત્યારે આનો જમાનો, અહીંયા આખા બધા અહીંયા ભેગા થતા. હા,
આઈ રહ્યા પાયો અમને.
આ મકાન હતું એ એ સમયે અમને બહુ મોટું મકાન લાગતું. અને આ મેળો એટલે અહીંયા આખું ગામ ભેગું થતું. બોલો લ્યો, અહીંયા મેળો હતો ત્યાં અમને નાના હતા તે બહુ મોટો લાગતો. અને અહીંથી પછી આમ હોય, આમાં ઢોર બાંધ્યા હોય અહીંયા હોતે, અહીંયા ખાટલા હોય, જબરું હતું આ બધું. આ એક દરવાજો પડતો ને અહીંયા રાબડું હતું, સિચોડો અહીંયા હતું એ.
માલ નો દેખાતો, હું મીંડો ને દેખાવા
એમ એટલે આવવા મીડ્યા.
એટલે આવવા માંડ્યા.
માલ દેખાવા મીંડો, રોજ મીંડા દેખાવા.
બધાયમાં પારો પારો માલ છે જ, સમજ્યા?
નહીં, બધાય નો આવે. હા આવે.
મારો મોબાઈલ કઈ વોટરપ્રૂફ થઈ ગયો.
એ શું કરે છે ખબર? કાચું જ કાઢે છે એમ બજાર બે બે જાય, નકર એવું ઓણ કેરી ના અટાણે છે ને ભાવ હોવા જોઈએ.
આવા લડા હતા કાલ મેં જોયા ને.
કેરી
કાચી કેરી હોય દર વર્ષે એવું થાય છે.
એ કાચી કાચી જ, એ જોઈને લીલી સાવ કાચ એવી, એ પાકે નહીં એવી જ કેરી હતી સાહેબ.
એટલે ઓણસાલજી લોકોને જેને કોઈને મનમાં એવું છે કે બજાર પેરેટી સારી રહે એ વસ્તુ ખોટી છે.
સુધારો એટલે સફેદ જ નીકળે.
નહીં રે હારી એવું લાગે તમને?
એનું કારણ કે હું હમણાં બધે રખડીને ચાર પાંચ દી હું રખડીને હું છે તો વ્યારા, ઉનાઈ, વલસાડ, ચીખલી, નવસારી, નેત્રણ, સાવરકુંડલા, આ બધા બગીચાના એરિયા બધાય હું ફરવા બેસી ગયો હતો.
હા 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 એમ છે કેરી અહીંયા
બગીચા ત્યાં બધે સારું જ છે, પણ બીજું બધું આપણે હાર્યું હાલ.
એમ.
પછી રત્નાગીરીને હાફૂસ હજી એક મહિનો હાલશે.
હા, એ હાલ છે બસ. એ એના કારણે આ રત્ન કેસર.
એનું કારણ કે એક મહિનો રત્નાગીરી હાફૂસ હાલશે તો આ આપણે ચાલુ થઈ ગયું, આપણે એક જ
હમ
ત્યાં ચાલુ થઈ જાય એક જ
મહિનાની સિઝન છે.
આપણે ઓલ ઓવર તમને શું લાગે છે ઓણ આપણામાં, આપણા વિસ્તાર કેસર કેરીમાં કેવું લાગે છે?
મહિનાની છે.
આ સાહેબે વિડીયો, આ ભાઈએ મોકલ્યો હતો ત્યાં વલસાડ વિડીયો હતો,
યસ,
ઓહો હો, હા, સારી કેરી છે વલસાડની. હા, આ તમે ઉતારેલો છે ત્યાંથી?
એ ન્યા હતા ત્યારે ત્યાંથી મોકલ્યો.
આ કઈ છે કેરી?
હે એ કેસર જ છે.
આ કેરી કઈ છે? રત કેસર જ બહુ સારી.
કેટલા
હું તમને કહું કે ઓણ તમને અહીંયા શું લાગે છે? આપણે આ ઓલ ઓવર કેસરમાં શું લાગે છે?
કેસરમાં હે લોકો જેવી ધારે છે કે બજાર પેરેટી બરોબર છે કે પૈસા હારા મળશે, એવી એવી બધી પોઝિશન ન થાય.
એ બરાબર. અચ્છા,
અરે સોળસો પંદરસો છે.
તો પછી સા શરૂઆતનો ભાવ એવો હોય.
શરૂઆતના ભાવ.
કાલે બરોડાથી ફોન આવ્યો હતો, તે કેરી જોવા ગયા હતા.
હમ
એ કે અમે હજાર રૂપિયા ભાવ કમાઈ ગયું.
હમ હમ
એ કે હજારમાં નહીં આવે, કે તમારે સેલો હોય કે જો જોતું હોય એ કંઈ ખબર નથી કેટલા હતા, એ ગીણાનું.
કેટલી હતા કેરી બોક્સમાં? કેટલા નંગ હતા? નંગ તો ખબર પડે એમ.
હા,
પછી પચાસ પંચાવન નંગ હોય તો એમાં કઈ એની કિંમત કાંઈ ન હોય. બોક્સની અંદર અત્યારે છે ને પાંત્રીસ છત્રીસ નંગ હોય તો કેરી સારી કહેવાય.
હા,
સોળસો રૂપિયા કીધા પેલા એને. પછી ઓલા ના પાડી દીધી.
અને અત્યારે થોડી હાંખું પડતી હોય હે.
ના ના,
ના ના
અને આ કેરી કાંઈ ઓલા વગર તો પાકે જ નહીં,
નો પાક.
ઈથળ મારવું જ પડે
ઇથરલ ને કાર્બન ને એના વગર ઇથરલ મારવું પડે.
તો એ જોઈએ એવી તો થાય નહીં,
તોય જોઈએ મીઠા જ ન રહે.
મીઠાશ તો આવતી જ નથી.
કલર તો પકડે જ નહીં,
નહીં
આ તો વીઆઈપી માણસો હોય ને
પાકે તો કલર તો
એ ખાય
ખાંડ નાખીને અને પાંચ જણાને કેવા હાટુથી લઈ જાય કે અમે કેરી ખાધી.
કેરી ખાધી
કેસર ખાધી.
બાકી કેસર કેરી એક હાંક પડીને ફોર વ્હીલમાં અંદર મૂકી દીધી, દરવાજો ખોલો ગમે ને ખબર પડે એટલી બધી
બીજું શું હોય?
તો ખબર પડે કે આ હાથું પડી આમાં.
સ્ટાઇલ મારે.
હા,
રત્નાગીરી.
આપણે સીમ પડ્યું કેવડી બધી સુગંધ મારે.
ને અટાણે ક્યાં કેવડી સુગંધ મારે.
એમાં કેસરની તો સુગંધ કંઈક અલગ હોય છે. ખાધી છે? હા, ખાવી ગઈ છે તો બતાવી
એ હાંક તો ઓમ પછી પકવીને ઓમ મૂક્યું હોય ને
ને ઓરિજિનલ.
તો મેં
હા, હજી નથી ક્યાંય હો.
હા, હજી કંઈ નથી મજા તમે એ તો બહુ આ.
બે મહિના પહેલાં ખાઈ લીધી, માર્કેટમાં આવી ગયું ચોખ્ખું એટલું બધું.
માર્કેટમાં હાલે. માર્કેટમાં તેમ તો આ તો બે મહિના તમને હાફૂસ ને રત્નાગીરીની નથી હાલતી,
હા, હા, તાલાળામાં
હા હા,
હજી એક મહિનો હાલશે.
એક મહિનો પાકો
લાલબાગ પૂરી થવાની થઈને ત્યાં આ હાફૂસ આવી. હાફૂસ એટલે ખરેખર તો એ હાફૂસ નથી, એ આંધ્રની ને ઓલી કર્ણાટકની કેરી છે. એ આલ્ફાન્ઝો નથી, જે રત્નાગીરી જિલ્લા
હાફૂસ એટલે આપણી દેશી
આપણી દેશ
આપણી દેશી, બસ એવું છે.
આ રહ્યા હાફૂસના ઝાડવા દોરિયા એ બધે છે બરોબર.
તમારી પાસે કેટલા બગીચા છે ઓણ બાપુ?
મારી પાસે હુરવા બે છે અહીંયા છે.
હા હા, સારું એમ.
આજે એક કસમાં રાખ્યો, અત્યારે આગળ રખાઈ ગયો, આગળ લખાણ જ નાખ્યું.
હમ હમ હમ
આ રહ્યો જે આપણે રાખ્યો ને અત્યારે આ કસનો છે,
હમ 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 હા, એમ આપણો અહીંનો છે, ગીરનો,
કસનું છે આ.
કંસ
કચ્છનું રાખ્યું એમ છે.
વ્યવસાય ભાઈ ખાટલો છે, આવી.
હવે અમે જઈએ, અમારે નીકળવું હો. હવે અમારે પાછા બે મિત્રો આવે છે અને થોડુંક સાફ સફાઈ હજી કરવાનું છે, લાકડા બાકડા થોડાક ભેગા કરી લઈએ, એવું કરી નાખીએ. મારે કાલ
આવી રહ્યા પાયો અમને.
આ મકાન હતું એ એ સમયે અમને બહુ મોટું મકાન લાગતું, અને આ મેળો એટલે અહીંયા આખું ગામ ભેગું થતું. બોલો લ્યો, અહીંયા મેળો હતો ત્યાં અમને નાના હતા તે બહુ મોટો લાગતો. અને અહીંથી પછી આમ હોય, આમાં ઢોર બાંધ્યા હોય અહીંયા હોતે, અહીંયા ખાટલા હોય, જબરું હતું આ બધું. આ એક દરવાજો પડતો ને અહીંયા રાબડું હતું, સિચોડો અહીંયા હતું. એ આ બાજુ છે ને આટો મારી લેજો, આ બાજુ ખરી છે એવી. હા, આ શું છે ઓલા આંબોરિયા કરવા હોય ને એમાં થઈ વહી જાય. મરચા.
મિત્રો, આમાં મધ્યો, આ ડાક પેડાની મધ્યો છે. આમ જો કે કેરીને કાંઈ પ્રોબ્લેમ ન કરે, કેરી તો મીઠી જ હોય છે. આમાં જો દાણો પડી ગયો છે સરસ મજાનો, આને હવે ઉતારવી તો પાકી જાય આ કેરી. આખતરી છે આ કેરી, બહુ જ ખૂબ આખતરી છે આ કેરી, અને મોટી પણ બહુ છે. આવડી આવડી મોટી છે, હજી તો કાચી છે. આવડી મોટી છે જો, એક મિનિટ. લીંબુડી, લીંબુડીના પણ લુમખા થયા હો, લુમખા લુમખા. મિત્રો, વાડીની અંદર આમ લટાર મારવાની, કામ કરવાની, રખડવાની એક મજા જે હોય છે ને, એ ખેતી કરવાવાળો અથવા તો ખેતરમાં મારી જેમ આટા મારવાવાળો જ માણી શકે. જોવું એટલું ગમતું હોય, આ વિડીયો હું બનાવું છું એ માણસો જોવે ખૂબ છે, જોવું એટલું ગમતું હોય તો એ રખડવું કેટલું ગમે. મસ્ત કેરી છે જો, શાકભાજી માટેના આ છે ને વાડોલિયા પાછા તૈયાર થઈ ગયા છે. જૂનું શાકભાજી કાઢી નાખ્યું, દૂધીના વેલા કાઢી નાખ્યા છે, આ પકવવા માટે મૂકી દીધી છે દૂધી. અને આમાં પાછી શાકભાજી વાવવામાં આવશે. થોડીક આ વર્ષે લીંબુડિયું વાવવી છે શેઢે, ફરતો વંડો છે એમાં કંટોલી વાવવી છે. આ મેથી હજી કાઢવાની બાકી છે, પ્યોર ઓર્ગેનિક મેથી છે, એ હજી થઈ નથી, કરી નથી. ઘણા કેમેરાઓ પણ આ વખતે નાખ્યા છે. આ રીતના ફરતું બધું કેમેરામાં કવર થઈ ગયું છે. ચકલાઓ એવો આનંદ કરે છે, પક્ષીઓ આનંદ કરે છે અને માણસ દુઃખી છે. ઉપર જો ચકલાઓ કેવા ગુણ ગુણ ગીત ગાય છે. જો હું તમને લુમખો બતાવું એક મોટો, આમ જુઓ, જો ઉપર જો ભાઈરો કેવડો છે, હે
હા, જોતો હોય નાના મોટી બધી સોટી હતી.
તો કેવું કહેવાય એ
એ કુદરતી રહી ગયો બારે બાર.
એને જેને ઉગવું છે ને કાંઈ નડતું નથી, સમજાણું?
નથી.
બોલો,
આગળ નતા કરતા આમાં એડો લઈને આટા મારતા હતા
હે એમ એમાં અહીંયા કાંઈ છે જ નહીં.
અથાણાની.
અચ્છા, હે હે એ તો કોણ જાણે, એમનું માયું હોય છે.
એની માટે લેવાય હોય
હા, તો એની જ એની જ છે ને, બગીચો એનો જ છે. કેમ છે આ લુમખો? આ ગોઠવો ન હોય કોકે એવું લાગે આપણને. કેરી પણ આમાં બહુ છે. હે,
તો વેણી વેણીને થતું.
થાકી જાય આવી કેરી હોય તો, બધાયમાં હોય તો પણ.
ઝાલરની પણ સારું થઈ
આવી જ એક વખત હતી, થાકી ગયા હતા, બત્રીસ દી લગી અગિયાર દાડિયા વેડો હતો, ત્યાં બગીચો સાફ થયો હતો. આ છે ને વાઈફાઈ આવ્યું છે, જો ઉપરો પોલ રહ્યો એ દૂર દૂરથી સરસ પકડે છે. જો કબૂતર કેવા આનંદ કરે છે. આ રાજાપુરી કેરી છે.
સાંજનો સમય. મિત્રો, આ કેસર નથી, આ દેશી કેરી છે. દેશી છે ને વહેલી પાકે, બહુ આખતરી આવેલી હોય ને, મીઠી અદ્ભુત હોય દેશી કેરી, રૂછા બહુ હોય એમાં. કા ભાઈ, અહીંયા છે ને મેં જમરૂખી વાવી છે. આજ બહુ મસ્ત બે જમરૂખ હતા મીઠા. જો અહીંયા આટલામાં જમરૂખી વાવી છે. આ આ રોપા થઈ જાય ને, આ રોપા તો એ બધાય રોપા કરવા છે, સમજાણું?
આટલા. હમ એ પછી આમ
એવી જમરૂખી હો પણ. અને આ દેશીનું છે ને ગોટલું આપણે વાવી દઈએ ગયા.
એને પેલા હુકવવું પડે, એમ તાત્કાલિક ન ઉગે.
શું કરવું પડે? તો હું જો આ મૂકું છું, આને ઉપર મૂકી દઉં.
આ બન્યા મૂકી.
જો અહીં
હા, ત્યાં મૂકી દે દિવાલ ઉપર.
અહીં મૂકું છું, સુકાઈ જાય ને એટલે અહીંયા જ વાવી દેજો.
હા,
રેડી? હે નહીં નહીં, પછી પઠ્ઠો કાઢી લેવું, અહીં ન થાય ને. <laughs> આ કાચી વીણી આવ્યા
હા, એ કાપી
છે, કાચીમાં પણ અમુકમાં દાણા પડી ગયા હો.
દાણા પડી જાય, આપણે સુધારીએ ને સફેદ નીકળે, પીળી નીકળે ને સુધારતા તો એ પાકે આવી.
એમ. હા હા હમ અમારે કાલે પ્રોગ્રામ જ હતો, કાલે તો બ્રેડનો.
હા, શૂટિંગ ઉતારો ભાઈ.
નેપ કિશોરભાઈ, તમારે નાખ દે ભાઈ, મન નાખ દે.
કેદું ન ઘસતો તો.
કાજુ ને ગાંઠિયાનું શાક.
ખાલી છે આ તાપલો થાય એટલે પસંદ થઈ ગયું.
વાહ ભાઈ વાહ.
હા, આમ થોડું હોય રેડે. નિમક નાખવું કઈ?
આ માલકા
ભાઈ, ઓલો રોટલા
નથી માગશે નહીં કે લોકો થાય એવું છે.
ના, ભાગ કરો. આમ ભાગ કરો.
નાસ્તો એટલે કરે.
ખાલી જવા દો.
બસ જો પાતળા
બેસી જાવ ને.
હાલો બેસી જાઓ. કાજુ ગાંઠિયાનું શાક.
પેલા નહીં છે યાર, ધોયેલ છે કે શું છે?
હા, ધોઈ ધોઈ.
હાલો મળીએ મળીએ મળીએ, જાઓ. આપણે આ ત્રીજી વખતમાં સક્સેસ ગયા હો, ચોથી વખતમાં.
ચોથી વખત ને આમ ભલે નહીં.
ના, હમણાં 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 થોડાક દી પછી ન્યા.
હા.
હાલો ભાઈ, હાલો.
હાલો, આવજો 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 કિશોર. જુનાગઢથી મિત્રો આવ્યા અને અટાણે બધા જાય છે રાતે. હું સવારે જવાનો છું, કાલે કોલેજ ચાલુ છે મંગળવારે. આ મિત્રો એ સરસ મજાનું શાક બનાવ્યું હતું, કાજુનું ને ગાંઠિયાનું, ખાધું ને મજા આવે છે ને અત્યારે જો જાય છે. ડેલે લોક મારી દીધું અને હવે એકલો. જે જારી છે ને એ બાર ફૂટ ઊંચી છે, એટલે કોઈ જનાવરની બીક નહીં. સરસ મજાનું.